દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવાર મેં વિડીયાની શરૂઆત થઈ ગઈ, ફરિયાન વારસો થઈ ગઈ અને ઝીણું મોટુંમાં કામકાજ ઘણું બધું થઈ ગયું, ઘણું બધું બાકી છે. તે એવું હે તે મારે હે ને આજે એક બારોબાર ભીં હે ને ભીંનો ખીલો ચોખ્ખો કરવાનો હે અને બઘાન પાવડર ભૂંહવાનું હે. તે કીધું ઘોરે નાખા ને તો પછી ભૂહે દઈએ. હે ને બઘાન પાવડર લેવા હાટું જતી હતી ને આજ છે ને મારે થોડુંક બહાર જવાનું હે એટલે કામય પણ વહેલું કરવું પડી હે. તે આ લગભગ તબેલામાં તો અડધું નહીં હોય બઘાન પાવડર, કદાચ કંઈ ખબર નેત. અને બઘાન પાવડર હે ને આ તા જડતું પણ નેત. આ રહ્યું આ પાવડર હે ને એ આને જ જડતું. અને સરસું રાતી આવ્યું ને ખાંડ ભરાઈને એના ભેગું રાઈનું તેલ પણ આવે ગયું. તે રાઈનું તેલ એકાદ બે એકને પીવરાવવું હટાણમાં તે મેં કીધું કાઢેલા અને તે એ થઈ જાય. તે આગળ હે ને ડબ્બો મગ્યો હતો પણ ડબ્બો હતો નહીં, તે લીટર લીટરની બોટલો જ આવ્યું, પાંચ બોટલો આવ્યું. તે હગો હે ને તે આવે ને તો હું આ બધું તૈયાર કરી લા ને ખુલી હે ને હા નીકળે ગો. જો આ રહ્યું જયશ્રીનું સરસવનું તેલ આવે ને એ પીવરાવી દઈએ એટલે મસ્તીનું દૂધમાં આવી જાય. અને ઓલું નિટ્રોજન હે એ પણ આપવાનું ચાલુ કરી દીધું. અને બઘાનું પાવડર હે તે એ પણ ખોલેલા ને ભેરવે નાખા. આ રાઈના તેલમાં જ ભેરવવું તે ધમારે અને આજ બાંધે દે બાંધે દેવું કાં ભૂહે દેવી ભૂહે દી હું તે બઘો મટતો થાય. હું આગળ આ ખોલે અને પાવડર દેખાડે દા. કોઈની જો જડે અને કોઈની ભીહુંની બઘો હોય અને ભૂહું હોય તો જરૂર ભૂહે હગો. એક ફેરે ભૂહો ને ત્યાં હાવ તો કે હાવ સફા થઈ જાય. હંજવારી કરતી તે કાઢી લીધી, સાહ થઈ ગઈ, ફરિયા ભરાઈ ગયા. મેં બાર વારો એક ખીલો ખાલી ચોખ્ખો કરવાનો રહ્યો. જાર્યું આ પાવડર હે તે આ પાવડર કોઈને જડતું હોય ને તો જરૂર લીજો. ને આજ લગભગ ખુલેલ, હા ખોલેલ જ છે આ. તે વાણી આ મૂકી દા અને આણી આ લેતી એક વાટકો લેતી જા અને રબડનો રબડના મને જ ઘોરતી ઓલા વાટકામાં જ ઘોરે નાખા. કે વધારાનો એક મોટો વાટકો હોય ને એમાં ઘોર નાખા ને તો થઈ જાય. આ મોટા વાટકા હોય ને એમાં તેલ નાખે અને ઘોરે અને ભૂહે દેવાનું જ રીએ. તે એ આજ કામ કરવાનું હે. લુલી વાહિંદા કરે ને હાજી કડ ચાલે એવું હે.
તો હાલો એના ઢોર ઢારા જઈએ. તો હગો દૂધ ભરે નહીં આવતો રહ્યો ને એ વાણી હે ને મણી એની હાવ રાંધવું બેહાડે દીધું બહુ જ નો, એને જરાક ઓલી કરી દઈએ ને છોડે દઈએ ને તો વાં તડકે જવા દા અને થાકી ધમારે ને એની પણ બઘાન પાવડર પૂહે દઈએ. ને તમે બધા કહો આ ભીં નવી હે, તો આગળ એને બધી માહિતી મળી હે, નવી હે કે કાં હે ઈ. અને હગા બથીઓની ભૂહું ને પાવડર ઘોરેન મૂકે દા ભૂહાઈ જાહે. હગાને પૂછા કે બધી ભૂહું ને તો કહે કે અને એ રિયાન બિસ્કિટ ખવડાવવા ગો, બિસ્કિટ ખાઈ લે કે રિયાન કે. તમારે બધાને વર્તે જવાની હે કે આ આપણા તબેલાની ભી હે કે બહારની ભી છે. અને આણીએ હાવ લેલમ સલમ કર્યા હે તો હે ને વ્યાવાનું પૂરું થાય ને તો આમાં કંઈ ખૂચકો પડે. તગારા પડ્યા હતા ને મેં કીધું કાઢતી આવા. અને કાલે અમારો વિરામ આવ્યો હતો ને તે અમે આ પટ્ટી ઓલા ગાયની જે બીજદાન કરાવ્યું ને એ બીજદાનની ઓલો જોતા હતા તે કયું હે ઈ. આ એસએજી નો હે કે કયો ગીર, એસએજી નો ગીર બુલ હે કયો હે એ તો મણી આમાં કંઈ આમાં તો કંઈ ખબર મને નથી પડતી, પણ હા પણ આમાં હે ને મને બહુ કંઈ ખબર નથી પડતી કયું હોય. એસએજી નો ગીર બુલ હે એટલું વસાય, બસ બીજું કંઈ એમાં કંઈ આપણે કંઈ ખબર ન હોય ને એટલે ખબર ન પડે ગાય બાબતમાં. હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હે ને આગળ નવરી થઈ, માથું બાથું ધોયું, બધું કામકાજ કર્યું અને મારે વાહે આ ગોટા ઉઘડે પડ્યા નથી, ગજબની એવા ખેલા પડ્યા ઢેગલા ને મોઢે. અને હું હે ને મેં આગળ જ માથું ધોયું ને તે આજ કાનમાં હબાકા નીકળે ને હું આ ધોતી હતી. આજ લુગડા બધા હતા ને જેટલા મનલોકના લુગડા હું ત્યાં જાય મારા વાહે એટલા હુકવ્યા.
બે દોરીયું ભરે ને એટલા હુકવા. અને બીજા હે ને આકોને પડખે આ ધુહા ધોયા. આ ધુહા હે ને એ બધા ધોવે ધોવે અને હાથે ધોયા, ધોવે ધોવે ને બધા નાખ્યા ખાટલે. તે મેં કીધું નીંજરે જાય ને તો પછી દોરી નાખા. અને કાલે હું ગઈ હતી બહાર, તે અત્યારે હે ને જબરો કામનો આગો થઈ ગયો હતો, એટલે મલ્લકનું કામ થઈ ગયું હતું. તે આગળ જ બસ સાડા બાર થયા તાર પરવારી. અને વીડિયો પણ આજે હે ને કાલુનો વીડિયો પણ એડિટિંગ કરવાનો ટાઈમ રહ્યો ને, એટલે આજ વીડિયો નહીં આવે. એટલે કામ કરા એડિટિંગ કરી તો આવી, નકર નહીં આવે. અને થાકે ગઈ હાવ, કાનમાં જ હબાકા નીકળે એવું. ટાઢે પાણી મોટર હાલતી હતી ને તે ટાઢે પાણી જ નાહી ને તે હાવ કાનમાં અને માથામાં ને બધાયમાં હીકું નીકળવા માંડ્યું. એટલે હું કોઈ દી ટાઢે પાણી માથું ન ધોવા, અને ઉનાળો કોઈ ને તો જ ટાઢે પાણી માથું ધોવા, નકર ટાઢે પાણી માથું ન ધોવા. આજ પડી નથી ટાઢે પાણી માથું ધોયું તે હાવ માથું દુખે ને કાન દુખવા માંડ્યા. અને એવું થયું ને ધુઆ હે ને બહુ જ ને મોટા મોટા હે તે બધાય ધોવે ધોવે. અને એક લખમણ આ ખાટલે મુકાવતો ગયો તો પછી પૂતી મામી આવી હતી, આથી પાસે અમારે રહીએ ને પૂતી મામી, મારા આતા મામી થાય, પાસે છે અમારા પાડોશી. પૂતી મામી આવી હતી ને તે એની બધાય નિસવાવે અને ખુરશી મુકાવ્યા, તે નીંજરે જાય ને તો પછી હે ને મેં કીધું હુકવા, તે આગળ બસ આવી હતી પૂતી મામી ગઈ, એની બધા નિસવાવે ને તે હવે નીંજરે જાય ને તો હું વાટ જોવાને બેઠી. ને તબેલામાં કાલે એક હું પોરબંદર ગઈ ત્યારે એક વાહેથી ભીં ઓલી વ્યાવાની હતી એ વ્યાઈ ગઈ. અને હું કાલે કામ હતું મારે ઝીણું મોટું ઘણું બધું કરવાનું હતું તે એ બધું કરવા હાટું ને મારી મામીને લગ્ન આવે તે એને કપડાં લેવાના હતા, તે એવા હાટું પોરબંદર ગઈ હતી તે અને એ ઘરે આવી ને મામીઓની હાડીઓ લેવાની હતી તેની હાડીઓ લીધી ને એનું ઘણું બધું ઝીણું મોટું હતું તે એ બધું કર્યું. પછી એક મારા સબસ્ક્રાઈબર હે મનીષાબેન કરીને હે, એના પાસે મળવા ગઈ હતી, બહુ મને ફોન કરીને કહેતા કે તમે થોડોક પણ ટાઈમ કાઢીને મારા પાસે આવજો આવજો. તે કાલે હે ને દહક દસ બાર મિનિટ વધારે ને અમે દહક મિનિટ એટલો ટાઈમ હતો અમારા પાસેથી, દહક મિનિટ મનીષાબેનને મળતા આવ્યા અને ઓલો કરતા આવ્યા, તે મજા આવી. અને હું હે ને સબસ્ક્રાઈબરને મળવા બીજી વખત ગઈ, નકર હું બહુ ઓછી અને મારા પાસે ટાઈમ જ ન હોય, પણ આ હે ને પોરબંદર હતા ને રસ્તામાં આવતું હતું એટલે પછી થતા આવ્યા. અને પોરબંદરમાંથી ઘણા બધા મારા સબસ્ક્રાઈબર હે અને ઘણા બધા વીડિયો પણ જોવે, તો એના એણે પણ બધાની કારક મળવાની મને ઈચ્છા હે, કારક પોરબંદર આવતી હે ને મારો ટાઈમ ઈ હે તો હું જરૂર એટલે જરૂર કોઈ ને એલું ઈ હે મારું ટાઈમ સેટ તો હું જરૂર મળવા આવી. તો એ કાલે મનીષાબેનને હે ને હવે ખાલી એની આગલે દી અમે મેસેજમાં વાત કરતી હતી, એના પાસે હે મારો ઓલો ત્રેસઠ બાવન ત્રીસ સત્તર ચુમ્મોતેર વાળો નંબર, તે એમાં અમારો કોન્ટેક્ટથી વાત થતી હોય, તે એમાં હું મેસેજમાં વાત કરતી હતી, તે કે તમે આવવાનું કહેતા હતા દાંત દેખાડવા, તે આવવાના હે કે કાં હે, કે આવો તો મારા પાસે જરૂર આવજો. એટલે મેં કાલે એને કાંઈ કીધું કે કાંઈ નહોતું કે હું આજ પોરબંદર આવવા હી. અને પછી હાંજી હે ને હેઠ મોડો કાલે મારે હું દવામાં પણ નહોતી, અને કાલે હાંજી મોડી મોડી હાવ પાંસક હવા પાંસક જેવું થઈ ગયું ને તાર મેં ફોન કર્યો મનસાબેન ઘેર જ છે ને, તો કે હા ઘેર જ છે. મેં કીધું તો હું આવા હા, તે ડાયરેક્ટ અમે પૂગે જ ગયા સીધો ફોન કરીને તરત જ. અને રસ્તામાં જોતા અમે નીકળ્યા હતા જ તે ત્યાં થતા આવ્યા ને બહુ મજા આવી. અને હું મળવા જા ને તો મને માણસને મળે ને મને એટલે આનંદ થાય કે બધાય માણસને મારા વિડીયા જોવે અને એટલા માણસ રાજી થાય તો એકદમની મજા આવી હતી મણી.
એટલે એવું હે ને હું હે ને ઝીણકી મોટર હાલતી હતી ને તે મેં કીધું બંધ કરતી આવા. ને આજ લખમણ હે ને અમે એમાં સુરત રહેતા ને તે ત્યાં અમારા ભેગા ભાઈ સુરત રહેતા વેજુભાઈ, એના છોકરાના લગ્ન હે તે લખમણ ત્યાં અમારું દૂધ ભરતા, ટેમ્પો હતો એનાથી દૂધ ભરવા જતા વેજુભાઈ. તે વેજાભાઈના છોકરાના લગ્ન હે તે લખમણ લગ્ન કરવા ગો. મને બહુ તાણ કરી કે હાલ ને હાલ, પણ હું નથી ગઈ. મારે આજે એક આજે ગાય વ્યાઈ હે તે એવા હાટું થઈ અને હું નહોતી ગઈ. તે ગાય પણ ઉઠક બેઠક કરે. જ્યાં કોણ પડખે મારા વાહે હે ને આયણા ખીલે ડૂસો નાખી દીધો. અને ગાય એવા આપણી એક જ રહી, કારી મા દીકરી બેયને ટૂનીની નીણી પણ આપી દીધા. અને વિડીયામાં મેં વીડિયો લીધો ને કે એમાં ઘણી બધી અવર્યું હવર્યું કોમેન્ટો કરે, એટલે પછી હે ને મેં વીડિયો ગાય કારી ટૂનીની મા દીકરી ગાને એ વીડિયો મેં નથી લીધો. એટલે એવા હતું ને આખોને પડખે ઓલો આ આ ભીને પાસે બેઠી ને ઓલી કોને ઈ કાલે હું નહોતી ને વાહેથી વ્યાણી. અને ગાય આજ બહુ જ ડીમ પડે ગઈ કે કે ગાય શેરે કે કઈ નહીં, ઢીલો પોદરોય ન કરે, એ એની જ પોઝિશનમાં જે હોય એમાં એમાં જ વ્યાઈ જાય. પણ આજ હે ને એ ખાવાનું ખાતી ને અને મોરી પણ પડે ગઈ. અને હું હે ને અટાણે હાવ નો આવવાને ટાણે તબેલામાં આવી કે આગળ હે ને જો હું મીડે કરા કરીને તો બધી એટલે બધી ઊભી થઈ જાય. અને કાલે હે ને હું વીડિયો નહોતી લે હગી, કાલે પછી મોડું મારે થઈ ગયું હતું અને ઓલો થયું તો એવા હાટું જા બધી બખાનો પાવડર ભૂંહાઈ દીધો. હું કાલે હલામી એકદમ અસલની નવરાવતી ગઈ હતી તે લખમણ વાહા સુધી ભૂહી ગયો હતો. અને હેને માથામાંથી આંકડો એક ને જ કાઢ્યો, એને હે ને રોગે મોગા મોકરા રાખ્યા ને તો મેં કીધું હુકાઈ જાય અહીં તે હુકવવા હાટું રખડાવા હે ને મારે હે ને બપોરા કરવા ને આજે હે ને હું એકલી છે બપોરામાં, તે ઘડીક થાય કે ખા અને ઘડીક થાય કે ન ખા એવું થાય રહ્યું. અને જ્યાં આજ ખાતી ને હાવ તો કે હા ઓલી થઈ ગઈ, ઢીલી ઢીલી થઈ ગઈ. હા હે બપુ હમ ને આકોરને પડખે તે કરા ને તો હાવ બહુ ઓલું આવે. ને અમે હે ને ભીહું હાટું હનુમાનના મંદિરથી કીલ લેવેને જ રાખીએ તે બધી આંજે દઈએ તે એને વ્યાજમાં વાંધો ન આવે, હલવું પડે. એટલે આ તૂટકો હે ઈ કામ થાય બે હે ને બાપા. હવે હે ને હું ખાઈ આવા તે ખાઈ લા ને કારણ બેહવું હોય તો બેહે ને કે એમાં ઓલું થાય તો હાલો આપણે પેલા તા બપોરા કરતા આવીએ. ને આજ તો હે ને વાવડો ઈવો ગયો. અને આણી હે ને આજ બધાયની બારોબાર કાઢી નાખ્યા. અને આ ઓલો પેલા વિયાણી હે એ મોટી ભીંનો પાડો હે, અને આ એક ઓલી વાહેથી કાલે કાલે વિયાણી ઈણું હે ઈ પાડો જાયવો.
અને આ ભૂરીનો હે. એટલે બધાયને એટલે બધાયને આજ હે ને બહાર કાઢ્યા ત્રણની ત્રણની ને અસલના હરખા બહાર હે ને બેહી જાય અને આ એનો સોકેદારી કરે, રાખે ધ્યાન. અને હે ને પટા વર્તાવા હાટું રાખ્યા, પટા વર્તાવે વર્તાઈ જાય ને, નકર પછી હે ને હે બધા હરખે હરખા ત્રણની ત્રણ એકા બીજા એમાં હે ને કંઈ જરાય તો કે જરાય ફેરફાર હે જ નહીં. ને જા આ તો કાલે આવ્યો હોય તો એવો હે હાવ. એણે હે ને બહાર બાંધવા હાટું જ્યાં નાંગરું કર્યું, દોરી બાંધે ને અને એમને બહાર કાઢી નાખીએ ને એને થોડું થોડું મગોટું નાખ્યું તે સાટવાય તો સાટે રહ્યા અને ત્રણેય જોઈએ. અને આ તો એવો પાછો જ્યાં ઝીણકો આવ્યો હોય તો હાવ પ્રાસય the વાલા લાગે આ. એમાં પોલરે ને પાણી વાળાને થાય ને એવા હાટું આમ બારોબાર કાઢી નાખ્યા. પછી અટાણે આ બાંધ્યો અને બપોર પછી લખમણ આવતું રહીએ ને તો આ હે ને પાછા હજે નાંગરા કરી દઈએ ને તો આમ આથી વાહા બાંધી દઈએ ને કીક તો બપોર હાંજી ન્યા બંધાઈ જાય તો આ ઓઢર આવે. અને આ પટા હે ને હું આ ટીંગાડી દા. જો લાણે તોફાન આવડે હતી આવે હતી હાવ. ધ્યાન રાખજે ભાઈ. હમણાં થાય ને બકાલાને ક્યારામાં આવવાનું કંઈ હલું નથી રહેતું મેરું હાવ ઘે ગુર the પડ્યું. રૂપારા મૂરા નીવા અસલના થેગા બહુ જ ના હાવ ઢેગલો ન હોય ને તારે આપણે ખાવાની મરજી થાય, અટાણે નો ખા હોય તારે એ ન થાય કે આ હું ઉપાડવા જ આવી. ઓ હા તો એ બધું બકાલું અસલ ખાધા જેવું થઈ ગયું. આકોરને પડખે હે ને લહણ ને એ એવું અસલનું થઈ ગયું. હાલો તો એક લઈ જઈએ ને ખાઈ લઈએ. એ ભગવાન નો ભેગું ન થયું. તો જો અમારે હે ને ઘેટું વ્યાઈ ગયું અને આજુ ફેરે હે ને કેતી ને તો હું હે ને કેતી જ ને કે કાં વાવ્યું ઈ. વારે ફેરે ભીં ને બધું વ્યાય ને તાર કે દેતી હોય કે આ કે આ આવ્યું હી, પણ આજુ ફેરે કેતી ને તમારે બધાયની હે ને કોમેન્ટ કરવાની હે કે આ કામ હે ઈ, એટલી વાસળી હે કે વાસડો હે ઈ, બધા એટલી બધા હે ને ભૂલ્યા વગર કોમેન્ટ કરજો એટલે ખબર પડે જાય. તમે બધાયની હે ને આમાં નક્કી કરવાનું. ઉઈ માં ઊભું થા. આજે આગળ જ વ્યાણી જરીક વાર જ થાય. જો આવું આવ્યું એગુ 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 એ સેમ એની માનો કલર જ લઈને આવ્યો છે. એની માં હે ને ઝીણકી ઉતી ને તાર આ આવી જ હતી. અને આ પેલે પેલે ફેરે આવું આવ્યું ના, ઓલી ધોરી દીધી એ આના જેવી જ હતી, પણ એ હાવ ધોરી હતી, એની કઈ ડાગા કે કઈ નહોતા. અને એક અમાર ગોપાલ આવ્યો હતો, આનો દીકરો હતો ને એક બીજા વેતર ત્રીજા વેતર ને બીજા વેતર બીજા વેતરનો હતો ને એ હાવ એટલે હાવ આણી જ કોપીએ કોપી આવ્યો હતો. અને આ પાછી આવી હેવી જરા જરા હે આ માલિકોરા ટીલા ટીલા હે હગા ટીલા હે જારીએ કાબરા.
આર્યા માલિકો ટીલા હે જો. અને અમારે હે ને આવું જોતું તું, અને અમે આજ ફરે હે ને બીજ દાન પણ એવું કાબરાનું જ કરાવ્યું હતું, એટલે હે ને કાબરું હમણાં એટલો હરખ હતો કે એક ફરે કાબરું વાસણું આવે જાય, એટલે આ પાછું કાબરું આવ્યું, કાબરું હે ને. ધ્રુજે ધ્રુજે ગોટુ હે ને દોવે લીધી, દોવે અને પાણી કરે અને બધાયની ઠેકાણે થેગા પાણી બાણી પીએ લીધું બધાય અસલના. ને ઓલાની માં બાંધી દીધા. એક હજી આ એની મા પાસે હે, એને અટાણે હે ને બહાર કાઢીએ ને તો કે કે ને રાયતી હે ને બીક લાગે, એવા હાટું અટાણે એની બહાર નથી કાઢતા. હવારી પાછા બહાર કાઢેલી હું, એટલે વાંધો ન આવે, દી આખો બારોબાર રહે. ને આખો હગો દૂધ દેવા હાટું એ રેડી થઈ ગયો. એ નીકળે હે જ કેનું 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 બાંધે બાંધે ને હે ને. આ લાઇટ કરવાની બાકી હે તે એ લાઇટ કરી હું આગળ. ને આકોર.